શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ તમારી કદર નથી કરતું, તેની સાથે રહેવા કરતાં એકલા રહેવું વધુ સારું છે. જો તમારા કેટલાક અપનાઓએ તમને દગો આપ્યો હોય, તો સમજી લો કે તેમનો તમારી પાસેથી મતલબ પૂરો થઈ ગયો છે. જે વ્યક્તિએ શીખી લીધું કે ક્યારે, ક્યાં અને કેવી રીતે બોલવું, તેને જીવનમાં સફળ થતાં કોઈ રોકી શકે નહીં. એક વાત હંમેશા યાદ રાખો કે ઇજ્જત ક્યારે માણસની નથી હોતી, ઇજ્જત હંમેશા જરૂરિયાતની હોય છે. જરૂરિયાત ખતમ, ઇજ્જત ખતમ. હાર એ એક પાઠ છે જે તમને પોતાને સુધારવાની તક આપે છે. ગીતામાં લખ્યું છે કે જ્યારે માણસની જરૂરિયાત બદલાય છે, ત્યારે તેની વાત કરવાની રીત પણ બદલાય છે. ઈશ્વર ત્યારે ખુશ થાય છે જ્યારે તેઓ જુએ છે કે દુઃખો હોવા છતાં પણ માણસ તેમનામાં વિશ્વાસ રાખે છે. અને યકીન માનો, તેઓ તમારા દરેક વિશ્વાસનું મૂલ્ય સમય આવે ત્યારે જરૂર આપે છે. જો તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો અને સુખ પર ધ્યાન આપશો તો સુખી રહેશો. તમે જેના પર ધ્યાન આપશો તે વસ્તુ સક્રિય થઈ જશે અને તમારા જીવનમાં તરત જ પ્રવેશ કરવા લાગશે. આ જ પ્રકૃતિનો નિયમ છે. ખુશીઓનો કોઈ નિશ્ચિત માર્ગ નથી હોતો. દરેક માણસે પોતાના માટે પોતે જ માર્ગ બનાવવો પડે છે. આ વાત જે સમજી લે તેનું ખુશીઓએ સરનામું લખી લીધું સમજો. જો કંઈ શક્ય ન હોય તો સ્પષ્ટ ના પાડી દો, પરંતુ કોઈને તમારા માટે રાહ જોવડાવશો નહીં. ચિંતા ન કરો, કારણ કે જેમણે તમને આ દુનિયામાં મોકલ્યા છે તેમને તમારી વધુ ચિંતા છે. જ્યારે તમારું હોવું અને ન હોવું બરાબર થઈ જાય ત્યારે તમારું ન હોવું જ બહેતર છે. ગીતામાં લખ્યું છે કે જો કોઈ તમને સારું લાગે તો સારું તે નથી, સારા તમે છો, કારણ કે તેમાં સારપણું જોવાની નજર તમારી પાસે છે. સોચ અને નિયત સારી રાખો, પછી તમારા કષ્ટો શ્રીકૃષ્ણ પોતે દૂર કરશે. અપનો તે છે જેની સાથે વાતો ખુલીને કરી શકાય, નહીં કે સંભાળીને. ફક્ત તે જ લોકો તમારી ફિકર કરે છે જે તમે ચૂપ હોવ ત્યારે પણ તમને સાંભળી શકે. જીવન એ એક હિસાબ છે જેને પાછળ જઈને સુધારી શકાતો નથી. તેથી આજમાં સુધારો કરો અને જૂની વાતોને અનુભવ તરીકે ઉપયોગ કરો. સંકટના સમયે ધીરજ રાખવી એટલે અડધી લડાઈ જીતી લેવી. બીજાને સમજવું બુદ્ધિમત્તા હોઈ શકે, પરંતુ પોતાને સમજવું એ જીવનનું અસલી જ્ઞાન છે. જીવન ઘણું શીખવે છે, થોડું હસાવે છે, થોડું રડાવે છે, પરંતુ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન તેની સામે જ નમે છે. એ પ્રેમ પર વિશ્વાસ ન કરો જેમાં શ્રીકૃષ્ણ પણ હારી ગયા, પરંતુ એ મિત્રતા પર ગર્વ કરો જેમાં ગરીબ સુદામા પણ જીતી ગયા. વિશ્વાસ રાખો કે જે થયું તે સારું જ થયું, જે થઈ રહ્યું છે તે પણ સારા માટે જ છે અને જે થશે તે પણ સારા માટે જ થશે. આજના જમાનામાં કોઈ અપનું નથી હોતું. લોકો ફક્ત ત્યાં સુધી સાથ આપે છે જ્યાં સુધી તેમનો સ્વાર્થ હોય. હું કરી શકું છું એ વિચારવું એ આત્મવિશ્વાસની નિશાની છે, પરંતુ ફક્ત હું જ કરી શકું એ વિચારવું એ ઘમંડ છે. તેથી આત્મવિશ્વાસ અપનાવો અને ઘમંડ છોડી દો. તમારા જીવનથી ક્યારેય નારાજ ન થાઓ, કારણ કે ઘણા લોકો એવા છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. જે દાન કર્તવ્ય સમજીને બિનશંકે કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તે જ સાચું દાન છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
જેની પાસે તમારા માટે સમય ન હોય તેને ક્યારેય પરેશાન ન કરો, કારણ કે તે પોતાની દુનિયામાં વ્યસ્ત છે અને આ દુનિયામાં તેને તમારી કોઈ જરૂર નથી. સમય ક્યારેય રોકાતો નથી. આજે જો ખરાબ ચાલી રહ્યો છે તો કાલે ચોક્કસ સારો આવશે. તમે ફક્ત નિસ્વાર્થ ભાવે કર્મ કરો અને તે જ તમારા
એક વાત હંમેશા યાદ રાખો, કોઈની સામે ઝૂકીને ન તો મહબ્બત મળે છે, ન ઇજ્જત. તેથી તમારા સ્વાભિમાનને જીવંત રાખો. જીવનમાં ક્યારેય કોઈ સાથે તમારી તુલના ન કરો. તમે જેવા છો તે સર્વશ્રેષ્ઠ છો. ક્યારેક તમારી પોતાની પ્રશંસા પણ કરી લો, કારણ કે બુરાઈ કરવા માટે તો સગા સંબંધીઓ બેઠા જ છે. જે માણસ સારા કામમાં લાગેલો હોય તેનું ભવિષ્ય ક્યારેય ખરાબ નથી હોતું. જ્યાં બીજાને સમજવો મુશ્કેલ થઈ જાય ત્યાં પોતાને સમજી લેવું જ બહેતર છે. એકલા બેસીને પોતાને એક સવાલ કરો કે તમારા મૃત્યુ પછી કેટલા લોકોને ફરક પડશે? જેમને ફરક પડશે તેમની ફિકર કરો અને બાકીના લોકોને છોડી દો. ક્યારેક પ્રકૃતિ જાણી જોઈને આપણને મુશ્કેલ પરિસ્થિતિમાં મૂકે છે, જેથી આપણે એ લોકોના ચહેરા પરના મુખવટા જોઈ શકીએ જેના પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ. જીવનમાં જો ખુશ રહેવું હોય તો વધુ ધ્યાન એ વસ્તુ પર આપો જે તમારી પાસે છે, નહીં કે જે બીજાની પાસે છે. માણસ પોતાના દુઃખથી વધુ બીજાનું સુખ જોઈને દુઃખી થાય છે. વ્યક્તિમાં એટલી તાકાત તો હોવી જ જોઈએ કે તે પોતાના દુઃખ અને સંઘર્ષોનો એકલો સામનો કરી શકે. પ્રાર્થના શબ્દોથી નહીં, હૃદયથી થવી જોઈએ, કારણ કે ઈશ્વર તેમની પણ સાંભળે છે જે બોલી શકતા નથી. જો સ્વચ્છ નિયતથી માંગવામાં આવે તો ઈશ્વર નસીબ કરતાં વધુ આપે છે. પોતાને એટલા કાબેલ બનાવો કે જેના માટે તમે તડપ્યા હો તે તમારી એક ઝલક જોવા માટે પણ તરસે. દુનિયામાં સૌથી વધુ ગરીબ તે છે જેની ખુશીઓ બીજાની મરજી પર નિર્ભર હોય. દુઃખમાં ભગવાનને યાદ કરવાનો અધિકાર તેને જ છે જે સુખમાં તેમનો સૌથી વધુ આભાર માને છે. જે તમારી સાથે દિલથી વાત કરે તેને ક્યારેય દિમાગથી જવાબ ન આપો. તાકાતની જરૂર ત્યારે જ પડે જ્યારે કંઈક ખરાબ કરવું હોય, નહીં તો દુનિયામાં બધું મેળવવા માટે પ્રેમ જ પૂરતો છે. જ્યારે ભગવાન માણસની પરીક્ષા લે છે ત્યારે તે તેની ક્ષમતા પણ વધારે છે, જેથી તે વધુ બુદ્ધિશાળી અને તાકતવર બને. બીજાના ગુલામ બનીને ખુશ રહેવા કરતાં આઝાદ થઈને પોતાના દુઃખોનો સામનો કરવો વધુ સારું છે. ભલે તમારા જીવનમાં ગમે તેટલા કષ્ટો હોય, પરંતુ જો તમે આઝાદ છો તો તમે સાચા માણસ છો. જીવનમાં રૂપિયાની કિંમત ગમે તેટલી ઘટે, પરંતુ એટલી ક્યારેય નથી ઘટતી જેટલી માણસ પોતાને રૂપિયા માટે ઘટાડી દે છે. જો જીવનમાં અપનાઓ સાથે ઝઘડો થાય તો હારી જાઓ, કારણ કે જીવનમાં કેટલાક સંબંધો ખૂબ અમૂલ્ય હોય છે. યાદશક્તિની નબળાઈ પણ એટલી ખરાબ નથી. બેચેન તે લોકો રહે છે જેમને દરેક વાત યાદ રહે છે. જો તમે ધર્મ કરશો તો તમારે ઈશ્વર પાસે માંગવું પડશે, પરંતુ જો તમે કર્મ કરશો તો ઈશ્વરે પોતે જ તમને આપવું પડશે. જીવન એક મિનિટમાં નથી બદલાતું, પરંતુ એક મિનિટ વિચારીને લીધેલો નિર્ણય તમારું આખું જીવન બદલી શકે છે.
દોસ્તો, જીવનમાં તમારા રહસ્યો ક્યારેય કોઈ બીજાને ન જણાવો, કારણ કે આ તમારા માટે મોટી મુસીબત બની શકે છે. કેટલાક લોકો પોતાના અહંકારના કારણે કિંમતી સંબંધો ગુમાવી દે છે અને કેટલાક લોકો સંબંધો બચાવતા બચાવતા પોતાની કદર ગુમાવી દે છે. કોઈને કંઈક કહેવા પહેલાં એકવાર જરૂર વિચારી લેવું કે જો એ જ શબ્દો કોઈ તમને કહે તો તમને કેવું લાગશે. દુનિયામાં કેટલાક એવા લોકો હોય છે જેમને તમે ગમે તેટલું માન સન્માન આપો, તેમ છતાં તેઓ તમને દગો જ આપે છે, કારણ કે તમે લોકોની ફિતરત ક્યારેય બદલી નથી શકતા. અપનાવવું પણ શીખો અને નકારવું પણ શીખો. જ્યાં ઇજ્જત ન હોય ત્યાંથી ઉઠીને જતા રહેવું પણ શીખો. પથ્થર ભલે આખરી ઘા વાગતીથી તૂટે, પરંતુ પહેલો ઘા ક્યારેય વ્યર્થ નથી જતો.
કોઈના વર્તમાનને જોઈને તેનું મજાક ન ઉડાવો, કારણ કે સમય બદલાતો રહે છે. સમયની સાથે કર્મ બદલાતા રહે છે અને કર્મોથી ભાગ્ય બદલાતું રહે છે. સમયમાં એટલી તાકાત હોય છે કે તે કોઈની પણ કિસ્મત ક્યારેક પણ પલટી શકે છે. સરળ વ્યક્તિ સાથે કરેલો દગો તમારી બરબાદીના બધા દરવાજા ખોલી દે છે. ભલે તમે ગમે તેટલા મોટા શતરંજના ખેલાડી હો, મીઠું જૂઠું બોલવા કરતાં કડવું સત્ય બોલવું વધુ સારું છે. આનાથી તમને સાચા દુશ્મનો તો મળશે, પરંતુ ખોટા મિત્રો નહીં. ભરોસો અને આશીર્વાદ ક્યારેય દેખાતા નથી, પરંતુ અશક્યને શક્ય બનાવી દે છે. જીવનમાં કોઈપણ કામ ત્યાં સુધી મુશ્કેલ લાગે છે જ્યાં સુધી તમે તેને કરવા માટે પગલો નથી ભરતા. જેની ફિતરત હંમેશા બદલાતી હોય તે ક્યારેય કોઈનું નથી હોતું, ભલે તે સમય હોય કે માણસ. જીવનમાં જે લોકો તમારાથી દૂર થવા માંગે છે તેઓ બધું દોષ પરિસ્થિતિ પર નાખી દે છે. જીવનમાં કોઈનું ભલું કરશો તો લાભ થશે, કારણ કે ભલાનો ઉલટો લાભ થાય છે. જો તમે એ જ કરો જે તમે હંમેશા કરતા આવ્યા છો, તો તમને એ જ મળશે જે તમને હંમેશા મળતું આવ્યું છે. તમારી પીડા માટે સંસારને દોષ ના આપો, તમારા મનને સમજાવો. તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખોનો અંત છે. મનનું ઝૂકવું ખૂબ જરૂરી છે. ફક્ત શિર ઝુકાવવાથી પરમાત્મા મળતા નથી. પ્રેમથી ભરેલી આંખો, શ્રદ્ધાથી ઝૂકેલું માથું, સહયોગ કરતા હાથ, સન્માર્ગ પર ચાલતા પગ અને સત્ય સાથે જોડાયેલી જીભ ઈશ્વરને અત્યંત પ્રિય છે. કિરણ ભલે સૂરજની હોય કે આશાની, જીવનના બધા અંધકારને દૂર કરે છે. જીવનમાં જીતવા માટે જીદ હોવી જોઈએ, હારવા માટે તો એક ડર જ પૂરતો છે. દર્દ બતાવીને બદનામ થવું કરતાં હસીને ખામોશ રહેવું વધુ સારું છે. તમારા જીવનથી ક્યારેય નારાજ ન થાઓ, કારણ કે ઘણા લોકો એવા છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. હંમેશા ઈશ્વર પર વિશ્વાસ રાખો, કારણ કે તે તમને એથી વધુ સારું આપશે જે તમારી પાસેથી લઈ લીધું છે. જીવનમાં આગળ વધવા માટે પહેલાં પોતાને તમારી નજરમાં ઉઠાવો. દુનિયાની નજરમાં તો તમે આપોઆપ ઉઠી જશો. ઘણીવાર સારા સારા સંબંધો તૂટી જાય છે, કારણ કે આપણે રોજ કંઈક ખરાબ યાદ કરીએ છીએ અને કંઈક સારું ભૂલી જઈએ છીએ. ભગવાન કહે છે, સૂતા પહેલાં તમે બધાને માફ કરી દો અને તમારા જાગતા પહેલાં હું તમને માફ કરી દઈશ.
પ્રેમ કે સન્માનનો ભાવ ફક્ત તેમના પ્રત્યે રાખો જે તમારા મનની ભાવનાઓને સમજે. ચહેરો સુંદર હોવાથી કંઈ નથી થતું, જીભ સુંદર હોવી જોઈએ, કારણ કે ચહેરો ગમે તેટલો સુંદર હોય, જો જીભ કડવી હશે તો લોકો એકને એક દિવસ મોઢું ફેરવી લેશે. મીઠું જૂઠું બોલવા કરતાં કડવું સત્ય બોલવું વધુ સારું છે. આનાથી તમને સાચા દુશ્મનો તો મળશે, પરંતુ ખોટા મિત્રો નહીં. વાત સંસ્કાર અને આદરની હોય છે, નહીં તો જે માણસ સાંભળી શકે છે તે સંભળાવી પણ શકે છે. આ દુનિયાનો રિવાજ કેટલો વિચિત્ર છે. લોકો એટલી ઝડપથી વાત નથી માનતા જેટલી ઝડપથી બુરું માની લે છે. સમય, સત્તા, સંપત્તિ અને શરીર ભલે સાથ આપે કે ન આપે, પરંતુ સ્વભાવ, સમજદારી અને સાચા સંબંધો હંમેશા સાથ આપે છે. હું શ્રેષ્ઠ છું એ આત્મવિશ્વાસ છે, પરંતુ ફક્ત હું જ શ્રેષ્ઠ છું એ અહંકાર છે. જેને એકલામાં રડીને ચૂપ થવું આવડે છે અને પોતાનું દર્દ છુપાવવું આવડે છે, તે આજે દુનિયાનો સૌથી તાકાતવર માણસ છે. માણસની સૌથી મોટી પૂંજી તેના સારા વિચારો છે, કારણ કે ધન અને બળ કોઈને પણ ખોટી રાહ પર લઈ જઈ શકે છે, પરંતુ સારા વિચારો હંમેશા સારા કામો માટે પ્રેરણા આપે છે. પ્રશંસા ગમે તેટલી કરો, પરંતુ અપમાન વિચારીને કરો, કારણ કે અપમાન એક એવું ઉધાર છે જે તક મળતા વ્યાજ સાથે પરત આવે છે. પોતાને ક્યારે કોઈ પરિસ્થિતિમાં બિખરવા ન દો, કારણ કે લોકો ગીરેલા મકાનની ઈંટ પણ ઉઠાવી જાય છે. વખત પહેલાં મળેલી વસ્તુઓ પોતાનું મૂલ્ય ગુમાવી દે છે અને વખત પછી મળેલી વસ્તુઓ પોતાનું મહત્વ ગુમાવી દે છે. બડપણ એ ગુણ છે જે પદથી નહીં, સંસ્કારોથી મળે છે. મારા કાન્હા પર ભરોસો રાખો, જેમણે અહીં સુધી લાવ્યા છે તે જ આગળ લઈ જશે. લોકોનું શું? ચામાં માખી પડે તો ચા ફેંકે છે અને ઘીમાં માખી પડે તો માખી ફેંકે છે. તેથી જીવનમાં કંઈક બનવું હોય તો કિંમતી બનો. રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ હવામાનની રાહ નથી જોતી. જે ખુશી મળે તેનો આનંદ લો, કારણ કે જીવન સમયની રાહ નથી જોતું. દરેક મોટી સફળતા સમય માંગે છે, તેથી ધીરજનો સાથ ક્યારેય ન છોડો. અપનાનો સાથ ખૂબ જરૂરી છે. સુખમાં તે વધે છે અને દુઃખમાં તે વહેંચાય છે. જે ઝડપથી મળે છે તે વધુ દિવસ ટકતું નથી અને જે વધુ દિવસ ટકે છે તે ઝડપથી મળતું નથી. જ્યારે પગ થાકી જાય ત્યારે હિંમત સાથ આપે છે અને જ્યારે લોકો મોઢું ફેરવીને ત્યારે ભગવાન સાથ આપે છે. ફક્ત એકવાર ચાલવાની હિંમત રાખવી જરૂરી છે, કારણ કે સારા માણસોના રસ્તા પણ રાહ જોતા હોય છે. જો કોઈને કષ્ટમાં જોઈને તમને પણ કષ્ટ થાય તો સમજી લો કે તમારી આત્મામાં પરમાત્મા વિરાજમાન છે. ઉડવામાં કોઈ ખોટ નથી, તમે પણ ઉડો, પરંતુ એટલું જ જ્યાંથી જમીન સ્પષ્ટ દેખાય. બિન મતલબે કોઈ તમારી ઇજ્જત નહીં કરે, પરંતુ પોતાને એટલા કાબેલ બનાવો કે લોકો બિન મતલબે પણ તમારી ઇજ્જત કરે. જીવનની કહાણી એ જ છે કે તેમાં મનચાહ્યું પાત્ર નથી મળતું.
ક્રોધમાં બોલેલો શબ્દ એટલો ઝેરી હોઈ શકે છે કે તે તમારી હજારો પ્યારી વાતોને એક મિનિટમાં નષ્ટ કરી શકે છે. ન તો વધુ બોલવું સારું છે અને ન જરૂર કરતાં વધુ ચૂપ રહેવું. જેમ વધુ પડતો વરસાદ સારો નથી, તેમ વધુ પડતી ધૂપ પણ સારી નથી. ભગવાન કહે છે, સૂતા પહેલાં તમે બધાને માફ કરી દો અને તમારા જાગતા પહેલાં હું તમને માફ કરી દઈશ. માણસ હંમેશા પોતાના ભાગ્યને દોષ આપે છે, એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી ઉપર તેનું કર્મ છે અને કર્મ કરવું તેના હાથમાં છે. ધરતી પર જેમ ઋતુઓ બદલાય છે, તેમ જીવનમાં પણ સુખ દુઃખ આવતા જતા રહે છે. નબળા વ્યક્તિ સાથેની દુશ્મની વધુ ખતરનાક હોય છે, કારણ કે તે એવા સમયે હુમલો કરે છે જેની તમે કલ્પના પણ નથી કરી શકતા. આપણે જીવનથી જીતવું જોઈએ, કારણ કે એક દિવસ આપણે મૃત્યુથી તો હારી જ જઈશું. જીવનમાં હંમેશા રાહ જોવી ન જોઈએ, કારણ કે મિત્રો, સાચો સમય ક્યારેય આવતો નથી, તેને લાવવો પડે છે.
તમારો મુશ્કેલ સમય જ તમને મજબૂત બનાવે છે. જો કોઈ તમારો સાથ ના આપે તો નિરાશ ના થાઓ, કારણ કે પરમાત્માથી મોટું આપણું કોઈ નથી. લોકો આપણી કદર શા માટે નથી કરતા? કારણ કે આપણે તેમને એવો અહેસાસ કરાવી દઈએ છીએ કે આપણે તેમના માટે છીએ. તેથી તેમને લાગે છે કે તેઓ જ્યારે ઈચ્છે ત્યારે આપણો ફાયદો ઉઠાવી શકે છે. જે લોકો કહે છે કે તેમની પાસે સમય નથી, તેમની પાસે સમય તો ભરપૂર હોય છે, ફક્ત તેઓ તમને આપવા નથી માંગતા. આ વાત સમજી લો. ક્યારેક દુશ્મનની પણ મદદ કરવી પડે તો ચૂકશો નહીં. આપણે દિલવાળા છીએ. બદલો લેવો એ તો નાના દિલવાળાનું કામ છે. જેનું દિલ ભરાઈ ગયું હોય, એ વાત તમને જેટલી ચૂભે એટલી જ તમને ખાઈમાં પડતા બચાવશે. તો આગલી વખતે તેમની સામે સમયની ભીખ ના માગો. જે પોતાના ઘરવાળાની ફરિયાદો બીજાને સંભળાવે છે, તે પોતાનું ઘર જલાવે છે. આપણે જેની જેટલી ફિકર કરીએ છીએ, ઘણીવાર એ જ લોકો આપણને નથી સમજતા. સંબંધોને ફક્ત સમયની જ નહીં, સમજણની પણ જરૂર હોય છે. તમે શાંત રહો, પરિસ્થિતિ ગમે તેવી હોય, તે બદલાશે જ. શ્રી કૃષ્ણ કહે છે, દરેક વસ્તુની શરૂઆત મારાથી થાય છે અને અંત પણ મારા પર આવીને જ થાય છે. પરમાત્મા સાથે સારા સંબંધ બનાવી લો, તમને કોઈની જરૂર નહીં પડે, તમે જ બધાની જરૂર બની જશો. શ્રી કૃષ્ણનું જીવન જુઓ. માતા છૂટ્યા, પિતા છૂટ્યા, નંદકિશોર મળ્યા, તે પણ છૂટ્યા, સંઘ સાથીઓ છૂટ્યા, રાધા પણ છૂટી, ગોકુલ છૂટ્યું અને મથુરા પણ છૂટી. શ્રીકૃષ્ણનું આખું જીવન કંઈક ને કંઈક છૂટતું જ રહ્યું. ફક્ત જે નથી છૂટ્યું તે હતો દેવત્વ, ચહેરા પરની મુસ્કાન અને સકારાત્મકતા. શ્રીકૃષ્ણ દુઃખી નહોતા, ઉત્સુકતાના પ્રતીક હતા. બધું છૂટી જવા છતાં કેવી રીતે ખુશ રહી શકાય અને દરેક પરિસ્થિતિમાં મુસ્કુરાઈ શકાય, આ શ્રીકૃષ્ણથી વધુ સારું કોઈ શીખવી શકે નહીં. તેથી હંમેશા ખુશ રહો, સદા મુસ્કુરાતા રહો. કોઈની મીઠી વાતોનો એ મતલબ નથી કે તમે તેના માટે ખાસ છો. ક્યારેક કબૂતરને ખવડાવવા માટે નહીં, પણ પકડવા માટે પણ દાણા નાખવામાં આવે છે. જે માણસના હૃદયમાં સાચી માનવતા હોય, તેની સોચ હંમેશા એ જ હશે કે મને મળેલું દુઃખ કોઈને ના મળે અને મને મળેલું સુખ બધાને મળે. મફતમાં તો ફક્ત માતા પિતાનો પ્રેમ મળે છે.
બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે. જો તમારી પીઠ પાછળ તમારી વાત થઈ રહી હોય તો ગભરાશો નહીં, કારણ કે વાત તેમની જ થાય છે જેમાં કોઈ વાત હોય. પરમાત્મા બધાને એક જ માટીમાંથી બનાવે છે. ફરક ફક્ત એટલો જ છે કે કોઈ બહારથી સુંદર હોય છે તો કોઈ અંદરથી. ખુશીઓ કોઈની સાથે પણ વહેંચી શકો, પરંતુ ગમ ફક્ત ભરોસેમંદ વ્યક્તિ સાથે જ વહેંચવું. જ્યારે કોઈ દિલ દુભાવે તો સૌથી સારું એ છે કે આપણે ચૂપ થઈ જઈએ, કારણ કે જેમને આપણે જવાબ નથી આપતા તેમને સમય જવાબ આપે છે. કોઈ મૃતકે પણ કેવું સરસ કહ્યું છે કે જે લોકો મારી લાશ પર રડે છે, હું હવે ઉઠી જાઉં તો તેઓ મને જીવવા નહીં દે. જૂઠું પણ કેટલું વિચિત્ર હોય છે. જો પોતે બોલીએ તો સારું લાગે છે અને જો બીજું બોલે તો ગુસ્સો આવે છે. ખામોશી એ કોઈ માણસની નબળાઈ નથી, તે તેનું બળપ પણ છે. નહીં તો જેને સહન કરવું આવડે છે તેને કહેવું પણ આવડે છે.
ગલતી નિયમની નથી હોતી કે તે કડવું છે, ગલતી જીભની હોય છે કે તેને મીઠું જ ગમે છે. જ્યારે પણ જીવનમાં મુશ્કેલીનો સમય આવે તો કાયર પીછે હટી જાય છે અને મહેનતુ ડટીને સામનો કરે છે. નિયત અને સોચ સારી હોવી જોઈએ. વાતો તો કોઈ પણ સારી કરી શકે છે. દોસ્તો, કેટલાક સંબંધો ભગવાન જાતે જ ખરાબ કરે છે, જેથી આપણું જીવન ખરાબ ન થાય. માણસ ક્યારે ભીડમાં ખોવાતો નથી. માણસ ત્યારે ખોવાય છે જ્યારે તે એકલો હોય છે. એ માણસને ક્યારે નજરઅંદાજ ન કરો જે તમને ખૂબ પ્રેમ કરે છે, તમારી ફિકર કરે છે અને તમને યાદ કરે છે. કારણ કે એક દિવસ જ્યારે તમારી આંખો ખુલશે ત્યારે તમને અહેસાસ થશે કે તારા ગણતા ગણતા તમે ચાંદ ગુમાવી દીધો. ચોટની અસર લાગવાથી નહીં, અનુભવવાથી થાય છે અને આત્મા પર લાગેલી ચોટ શરીરની ચોટ કરતાં વધુ ગહેરી અને પીડાદાયક હોય છે. મીઠું હોવું પણ જરૂરી છે. માણસ હોવ તો માણસ લાગવું પણ જરૂરી છે. માણસ એટલે શું? ફક્ત પરિસ્થિતિઓથી બનેલું એક પૂતળું. જો કોઈને તમે સારા નથી લાગતા તો તેની સામે સારા બનવાનો પ્રયત્ન પણ ન કરો, કારણ કે તેના કરતાં તમને વધુ સારી રીતે ખબર છે કે તમે કેટલા સાચા છો. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને પોતાને જીતવા માટે હંમેશા પ્રેરિત કરો. તમે ખુશ હોવે સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ ખુશ હોય એ સૌથી સારી વાત છે. જીવનમાં હંમેશા એ 5 વાતો કોઈને ન જણાવવાની કોશિશ કરો, જેથી તમે ઘણી મુસીબતોથી બચી શકો. તમારી કમાણી, કારણ કે લોકો તમારી કમાણી જોઈને તમારી ઓકાતનો અંદાજો લગાવે છે. જો તમે ઓછું કમાઓ છો તો લોકો એના આધારે અંદાજો લગાવશે અને જો વધુ કમાઓ છો તો માંગનારા લોકો તમારી આસપાસ વધી જશે. તમારા પરિવારના મતભેદો ક્યારે કોઈને ન જણાવો, કારણ કે ઘણા લોકો આનો ફાયદો ઉઠાવીને તમારા પરિવારમાં ખોટ ઊભી કરશે. તમારી લવ લાઈફ, કારણ કે તે શરૂ થાય તે પહેલાં જ ખતમ થઈ જશે, જો તમે તેનું બખાન કરતા રહેશો તો. તમારી ઉંમર, કારણ કે ઘણા લોકો સમજદારીનો પૈમાનો તમારી ઉંમરના આધારે નક્કી કરે છે. તમારા ધંધાના રહસ્યો, કારણ કે બજારમાં લોકો નકલ કરવા માટે જ બેઠા છે. પક્ષી જે ઝાડની ડાળી પર બેસે છે, તે ડાળીના હલવાથી ક્યારેય ગભરાતું નથી, કારણ કે તે ડાળી પર નહીં, પોતાના પાંખો પર ભરોસો રાખે છે. જીવનની સૌથી કિંમતી વસ્તુ તમારો વર્તમાન છે, જે એકવાર જતો રહે તો આખી દુનિયાની સંપત્તિથી પણ તેને ખરીદી શકાતો નથી. અભિમન્યુની એક વાત મને આજે પણ ગમે છે: હિંમતથી હારવું, પરંતુ હિંમત ક્યારે ન હારવી. જો એકલું ચાલવું પડે તો ડરશો નહીં, કારણ કે સ્મશાન, શિખર અને સિંહાસન પર માણસ એકલો જ હોય છે. ભાગ્ય અને બીજાને દોષ શા માટે આપવો? જ્યારે સપના આપણા છે, તો કોશિશો પણ આપણી જ હોવી જોઈએ. જો તમે એ માણસની શોધમાં છો જે તમારું જીવન બદલી નાખશે, તો આઈનામાં પોતાને જુઓ. શરીરથી સુંદર વ્યક્તિ પોતાના ભાગ્યથી હોય છે અને મનથી સુંદર પોતાના સાચા કર્મોથી. તમારા કર્મો જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના તો હજારો માણસો હોય છે.
દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા હોય જ છે, પરંતુ લોકો ઘણીવાર તેને બીજા જેવા બનવામાં નષ્ટ કરી દે છે. જો તમે એ સમયે પણ મુસ્કુરાઈ શકો જ્યારે તમે સંપૂર્ણ રીતે તૂટી ગયા હોવ, તો યકીન માનો, દુનિયામાં તમને કોઈ તોડી શકે નહીં. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કામ પ્રત્યે સાચી લગન અને નિષ્ઠા રાખે છે, તો તેને ક્યારેય હારનો સામનો નથી કરવો પડતો. ભગવાનના ભક્ત હોવાનો મતલબ એ નથી કે તમે ક્યારેય પડશો નહીં, પરંતુ જ્યારે તમે પડશો ત્યારે ભગવાન તમારો હાથ પોતે જ પકડશે. શ્રી કૃષ્ણ કહે છે, દરેક વસ્તુની શરૂઆત મારાથી થાય છે અને અંત પણ મારા પર આવીને જ થાય છે. સત્યના માર્ગે ચાલવું સારું છે. આ માર્ગે ભીડ ઓછી મળે છે. જ્યારે કોઈ સંપૂર્ણ તન્મયતાથી કોઈ કામ કરે છે, તો તેને હારનો મુખ નથી જોવું પડતું. આપણે ઈચ્છીએ તો આપણા આત્મવિશ્વાસ અને મહેનતના બળે આપણું ભાગ્ય જાતે લખી શકીએ છીએ, અને જો આપણને ભાગ્ય લખતા ન આવડે તો પરિસ્થિતિઓ આપણું ભાગ્ય લખી દેશે. વક્ત દેખાતો નથી, પરંતુ ઘણું બધું બતાવી દે છે. એ જ રીતે અપનાપણું તો દરેક બતાવે છે, પરંતુ અપનું કોણ છે એ ફક્ત વખત જ બતાવે છે.
જીવનના સફરમાં તમને ઘણા પ્રકારના લોકો મળશે. એક તો એ મળશે જે તમારો ફાયદો ઉઠાવશે અને બીજા તે પણ મળશે જે તમારો સહારો બનશે. પરંતુ ફરક ફક્ત એટલો જ હશે કે જે તમારો ફાયદો ઉઠાવશે તે તમારા દિમાગમાં રહી જશે, પરંતુ જે તમારો સહારો બનશે તે તમારા દિલમાં રહી જશે. કોઈને સાબિત કરવા શા માટે ઝઝૂમી રહ્યા છો? ભૂલી ગયા કે આ કળિયુગ છે. અહીં જૂઠું સ્વીકારાય છે અને સાચાને મારવામાં આવે છે. તો કોઈને સાબિત ન કરો, તે બધું જાણે છે. જીવનનો નાનો પાઠ હંમેશા યાદ રાખો કે સંબંધો દરેક સાથે રાખો, પરંતુ આશા કોઈની પાસેથી ન રાખો. તમારી આશા જ તમારા દુઃખનું કારણ બની જાય છે. તમે આશા રાખો છો કે મારો મિત્ર મારા માટે આ કરશે, મારો ભાઈ મારા માટે આ કરશે, મારા સગા સંબંધીઓ મારા માટે આ કરશે, અને જ્યારે તે આશા તૂટે છે ત્યારે એ જ આશા તમારા દુઃખનું કારણ બની જાય છે. તેથી સંબંધો દરેક સાથે રાખો, પ્રેમ દરેક સાથે કરો, પરંતુ આશા હંમેશા પોતાની પાસે રાખો અને ત્યારે જ તમે હંમેશા ખુશ રહી શકશો. જમીન પર ઘર બનાવવું સહેલું છે, પરંતુ દિલોમાં જગ્યા બનાવવામાં આખું જીવન